વંદનીય સંત શ્રી પરમ પૂજ્ય મોરારી બાપુના શ્રી ચરણોમાં શત શત વંદન. આપણે એને બધાએ એકત્રિત થવાનું જેમણે નિમિત્ત ઊભું કર્યું છે, બહુ સરસ નિમિત્ત, એવા મારા મુરબ્બી શ્રી Nathubhai Sosa અને સોસા પરિવાર કે જેમણે સાહિત્યિક લેવલે એમના જે બાપ દાદાનો વારસો છે એને નિભાવવા માટે કૃત નિશ્ચયી છે. અને બાપુએ જે કહ્યું કે આ વડીલોનો વારસો જે જાળવી જાણે એ સંસ્કૃતિને જાળવી જાણે, એની પેઢીને જાળવી જાણે, એવા Nathubhai Sosa, સોસા પરિવાર અને મંચસ્થ મહાનુભાવો. આપણે નામમાં સમય નથી બગાડવો, એનું કારણ છે સમય ઘણો બધો જતો રહ્યો છે. એટલે મંચસ્થ મહાનુભાવો, શ્રોતા, ભાવક, માતાઓ, બહેનો, બાળકો, ભૂલકાઓ અને ભાઈઓ અને બહેનો, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર એ પણ વિશ્વ ભૂપતિ મહામાનવ તરીકે એની વિશ્વમાં ગણના થાય છે. મુરબ્બી શ્રી Nathubhai સોસાએ એમના અનેક પુસ્તકોમાંથી બહુ જહેમત કરી, જહેમત ઉઠાવી એક સરસ મજાનું એમના સુંદર વિચારોનું કે જે ધાર્મિક, આર્થિક, સામાજિક, રાજનૈતિક, વહીવટી તમામ બાબતો ઉપર પ્રકાશ પાડતા હોય એવા વિચારો એક સુંદર સંકલન કર્યું છે. આ સારા વિચારો ભેગા કરવા એ બહુ અઘરું કામ છે, કારણ કે બાબા સાહેબનો ભાઈને ધન્યવાદ છે. હું લેખ તો ઘણો લાંબો છે પણ એ બધું જ નહીં કહું, બીજા વક્તાઓ પણ છે એટલે સીધો એનું પઠન જ કરીશ. ડોક્ટર આંબેડકરને જાણવા, માણવા અને પ્રમાણવા હોય તો રત્ન કણિકાઓ પર્યાપ્ત થઈ શકે એમ છે. એમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું જીવન, કવન અને સમાજ ઉત્થાનની વિચારધારા ઝીલાયેલી છે. એમાંથી પસાર થતા એવું લાગ્યા વિના નહીં રત્નકણિકાઓનું જમાપાત્ર. એથી બેધડક કહી શકાય કે શ્રી Nathubhai સોસાએ આવું સ્તુત્ય સાહસ કરીને સમગ્ર સમાજ ઉપર ઉપકાર કર્યો છે. રત્નકણિકાએ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના વિચારોને સંગઠિત કરી પુસ્તક રૂપે પ્રસ્તુત કરતું પોકેટ બુક જેવું સરસ પુસ્તક છે, જેમાં રત્નકણિકાએ સુવર્ણ મંડિત અક્ષરોમાં કંડાર્યું છે એવો ભાસ થાય. એનો સૂચિતાર્થ એવો નીકળે કે ડોક્ટર ભીમરાવ આંબેડકરના અમૂલ્ય વિચારો સુવર્ણથી કમ નથી. પુસ્તકનું પાકું પુઠ્ઠું, આકર્ષક મુખપૃષ્ઠ, સ્વચ્છ સુઘડ છાપકામ, નહિવત ભાષાકીય દોષ પુસ્તકને વિશેષ દરજ્જો પ્રદાન કરે છે.
એમ હું તો ત્યાં સુધી કહી કે લોઢું પારસને અડકે તો સુવર્ણ બની જાય, એમ રત્નકણિકાઓમાં સમાવિષ્ટ ડોક્ટર આંબેડકરના વિચારોને જે કોઈ અપનાવશે તે સત્વરે તર્કશીલ, સત્વશીલ અને માનવી સદગુણોના ચાહક વાહક બની જશે. કારણ કે રત્નકણિકાઓ ઉદાત્ત માનવતા, બંધુતા અને સમાનતાને દિલથી આવકારે. સામાજિક, શૈક્ષણિક, રાજકીય, ધાર્મિક કે અન્ય સંસ્કારોને સંવારે તેમજ કોઈ પણ પ્રકારના વાદ વિવાદથી પર રહી ખુદના પક્ષને વૈચારિક રીતે બળકટ બનાવવો હોય તો એક વખત પણ આ પુસ્તકની સફર અવશ્ય ખેડવી જ પડશે. એમાંથી બહુધા કારણોનું સુખદ સમાધાન મળી રહેશે એમ કહેવું અતિશયોક્તિ ભર્યું નહીં ગણાય. આમ તો કોઈ ધર્મનીતિ કે આચાર વિચાર વિષયક રત્નકણિકા સમાન વિચારનો શબ્દાર્થ, ભાવાર્થ કે અર્થ વિસ્તાર કરીએ તો જેમ પાનાઓ ભરાય એવું ડોક્ટર આંબેડકરના વિચારોનું પણ છે. તેથી અહીં હું કશું જ બોલીશ નહીં, હું કાંઈ બોલવાનું નથી, પરંતુ જે કંઈ બોલશે તે માત્ર ને માત્ર ડોક્ટર આંબેડકર જ બોલશે. એમાં હું યથા સમયે યથામતી સૂર પુરાવતો રહીશ. તો માણીએ રત્નકણિકા સમાન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના માનવતાને પરિપુષ્ટ કરતા ઉમદા વિચારો. ધર્મનીતિ વિશે શું કહે છે? ડોક્ટર બાબા સાહેબ ધર્મ અને તત્વજ્ઞાનનું ખૂબ ખૂબ જ ગહનતાથી અધ્યયન કર્યું હતું. તેઓ દુનિયાના દરેક ધર્મ સંપ્રદાયમાં રહેલી ખામી ખૂબીથી અવગત હતા. તેથી તેઓ ધર્મ વિશેના અગાધ મનોમંથન થકી ખુદનો અને છેવાડાના માનવ સમૂહોનો રાહ કંડારવા પ્રયત્નશીલ રહ્યા. એમને આધ્યાત્મિક પૈતૃક વારસો કબીર પંથનો મળે, તેથી ખાસ કરીને તેઓ હિન્દુ ધર્મમાં રહેલી ક્ષતિઓ, બદીઓ પર અંગુલી નિર્દેશ કરતા કહે છે કે મિત્રો, इस दुनिया में ईश्वर इस दुनिया में है कि नहीं, इस पर विचार करने की आपको आवश्यकता नहीं। जो कुछ भी उथल पुथल होती है वह मनुष्य द्वारा ही होती है और यही सत्य है। आपका उद्धार करने के लिए कोई आने वाला नहीं है। आप अपने मन में ठीक से संकल्प कर लीजिए तो आपका उद्धार करने में आप स्वयं ही समर्थ हो जाएंगे। धर्म की उत्पत्ति जादू मंत्र और प्रतीकों की पूजा से हुई है, यह निष्कर्ष निकालना बड़ी भारी भूल है। आप देश में चारित्र का अभाव है और जिस देश में नीतिमत्ता नहीं रहती उस देश का भविष्य अंधकारमय होता है। તેઓ ચારિત્રને શિક્ષણ કરતા પણ વધુ મહત્વ આપે છે. ધર્મ તો અફીમ કી ગોલી હે નો છેદ ઉડાડતા કહે છે કે શિક્ષણ અને સદગુણ ધર્મ ભાવનાથી જ સંભવે છે. એમને ધર્મના નામે ચાલી રહેલ ઢોંગ સ્વીકાર્ય નહોતો. રાષ્ટ્રવાદ, એમના રાષ્ટ્રવાદ વિશેના વિચારો. કોઈ પણ દેશનો વિકાસ રાષ્ટ્રહિતને વરેલી અને દેશ માટે પ્રાણ નોછાવર કરતી આમ જનતા થકી સંભવે છે. તેથી લોકોમાં રાષ્ટ્રીય ભાવના પેદા થાય અને રાષ્ટ્ર પ્રત્યેની પ્રતિબદ્ધતા અકબંધ રહે એવા પ્રયાસો રાજવટ અને વહીવટ દ્વારા થવા જોઈએ. એ બધું રાજકીય નેતાગીરીએ શુદ્ધ આચાર વિચાર અને અંતઃકરણથી પ્રતિપાદિત કરવું જોઈએ. રાષ્ટ્રવાદ કે રાષ્ટ્રીયતા વિશેના ડોક્ટર આંબેડકરના વિચારો સ્વયં સ્પષ્ટ હતા. એક ઉડતી નજર નાખી. आज अगर राष्ट्र को किसी चीज की आवश्यकता है तो वह है जनता के मन में राष्ट्रीयता की भावना का निर्माण करना। मेरा समाज दर्शन तीन शब्दों में समाया हुआ है, स्वतंत्रता, समानता और बंधुता। ડોક્ટર આંબેડકરનો ભારતની સ્વાધીનતા માટેનો મત હતો અવિભાજિત ઓર અખંડ ભારત. એમના વિરોધીઓ પણ ડોક્ટર આંબેડકરની નિર્વિવાદ રાષ્ટ્રભક્તિના પ્રશંસક હતા. जाति और पंथ अनेक है, परंतु हम एक राष्ट्र बनेंगे, इस बात को लेकर मेरे मन में कोई संशय नहीं है। સ્વતંત્રતા, સ્વરાજ અને લોકતંત્ર વિશેના એમના વિચારો. अगर स्वतंत्रता को अपना लक्ष्य प्राप्त करना हो तो समानता की आवश्यकता अनिवार्यता है। एक नागरिक स्वतंत्रता और दूसरी है राजनीतिक स्वतंत्रता। अगर हिंदू धर्म ने दलित वर्ग को शस्त्र धारण करने की स्वतंत्रता दी होती तो यह देश कभी भी गणतंत्र नहीं बना होता। અસ્પૃશ્યતા વિશે એમના વિચારો આભડછેટ્યું છે. ડોક્ટર આંબેડકર ભારતીય સમુદાયમાં પાળવામાં આવતી અસ્પૃશ્યતાથી વ્યથિત હતા. એમણે અસ્પૃશ્યતાના મૂળ કારણોને તારવી સારવી આચરી. એમની વિદ્વતાપૂર્ણ વાણી, તર્કશક્તિ કે દલિત સામે કોઈ ટકી શકે એમ નહોતું, તો પણ ચુસ્ત જાતિવાદીઓ અછૂત સમુદાયને સ્વીકારવા રાજી નહોતા. એથી અસ્પૃશ્યતા વિશે પ્રમાણ પુરાવા સહિત વિચાર યુદ્ધ છેડે છે. એમાં કોઈ ઠેકાણે આક્રોશ પણ વ્યક્ત થતો દ્રષ્ટિગોચર થાય છે. शूद्र आर्यों की सूर्यवंशी जाति के थे। शूद्र आर्य की सूर्यवंशी जाति के थे। छत्रपति शिवाजी महाराज शूद्र थे, इसलिए कोई ब्राह्मण उनका राज्याभिषेक करवाने के लिए तैयार नहीं हुआ। सुदूरवर्ती काशी के गागा भट्ट ने आकर विधि संपन्न करवाई थी। પછાત વર્ગોને પોતાની કિંમતનું આકલન કરવા આહવાન કરે છે. એમાં જોમ જુસ્સો પ્રગટાવવા સિંહ ગર્જના કરતા કહે છે કે બલિ તો બકરે કી ચડાઈ જાતી है, सिंह की नहीं। आप आप में तेज है जिसकी आपको जानकारी ही नहीं है। મહાડ સત્યાગ્રહ પછી જે દ્રશ્યો સર્જાયા એ બધું નિહાળતા ડોક્ટર બાબા સાહેબનું હૃદય દ્રવી ઉઠ્યું. એમણે કહ્યું, हिंदू मुसलमान बनने के बाद उसी तालाब का पानी भरे और पिए तो हिंदू धर्म अपवित्र नहीं होता है।
लेकिन हिंदू धर्म के ही महार चमार इस तालाब से पानी भरते हैं तो हिंदू धर्म डूब जाता है। अस्पृश्यता हिंदू धर्म पर कलंक नहीं है, ये तो हमारे शरीर पर ही कलंक है। सवर्णों ने तालाब शुद्ध करके हमारी अपवित्रता साबित करने का जो हल्का प्रयत्न महाड़ में किया, वैसा भले ही भविष्य में भी करे, परंतु हम पवित्र है, यह आपके मुख से बुलवाए बगैर हमको शांति नहीं मिलती। એમણે સત્યાગ્રહ વિશે પણ કહ્યું છે. શિક્ષણ વિશે બહુ સરસ વિચાર છે. સામાન્ય વ્યક્તિ કે લીએ શિક્ષા સુલભ બને એસી વ્યવસ્થા કી જાની ચાહીએ. પછી નારી ચેતના વિશે, સ્ત્રી વર્ગ વિશે એમણે કન્યા કેળવણી, નારી ઉત્થાન કે સ્ત્રી સ્વાતંત્રતા માટે મહત્વનું કાર્ય કર્યું છે. એમનું માનવું હતું कि मैं किसी भी समाज की प्रगति का अनुमान इस बात से लगाता हूं कि उस समाज में महिलाओं की स्थिति कैसी है। नारी की उन्नति के बगैर परिवार, समाज तथा राष्ट्र की प्रगति का स्वप्न देखना रेगिस्तान में जहाज चलाने जैसा है। भारत में समाज सुधारकों के प्रशंसक अल्प है और आलोचक बहुत ज्यादा है। પૂના કરાર વિશે એમણે 7 નવેમ્બર 1932ના રોજ ઇંગ્લેન્ડ જતી વખતે ગાંધીજી દ્વારા યરવડા જેલમાંથી દલિત આંદોલનના સંબંધમાં એમાં દુઃખ વ્યક્ત કર્યું હતું. પછી સંવિધાન વિશે તેઓ બહુ સારી વાત કરે. संविधान चाहे जितना अच्छा हो, परंतु उसको अमल में लाने वाले लोग अच्छे नहीं होंगे तो अच्छा संविधान भी इस्तेमाल नहीं दे सकेगा। સંગઠન શક્તિ, ધર્માંતરણ વિશે એક વિચાર બોલી. बौद्ध धर्म स्वीकार करके मैं इस देश का अधिकतम हित साध रहा हूं, क्योंकि बौद्ध धर्म भारतीय संस्कृति का ही एक भाग है। સ્વાવલંબન વિશે બોલ્યા છે, આરક્ષણ વિશે પણ બોલ્યા છે. એ તો મારે ખાસ કહેવું પડશે, એક મુદ્દો છે. इन विचारों द्वारा सामाजिक दृष्टि से दलितों को स्वयं की उन्नति के लिए सक्षम बनाने हेतु आरक्षण का अभूतपूर्व तत्व हमारे संविधान में शामिल किया गया है। समाज की विषम स्पर्धा में इन कमजोर समाज घटकों को उचित हिस्सा मिले, यही इस व्यवस्था का उद्देश्य है। કાનૂન વિશે, સામયિક વિશે અને બીજા ઘણા બધા છૂટાછવાયા એમના વિચારો છે. અને બ્રાહ્મણવાદી વૃત્તિ સે મુક્ત બ્રાહ્મણ કા હમ સ્વાગત કરતે हैं. બાબા સાહેબ કહે છે કે બ્રાહ્મણવાદી वृत्ति से मुक्त ब्राह्मण का हम स्वागत करते हैं। महत्व जन्म का नहीं है, गुण का है। वास्तव में यही मूलभूत बौद्ध तत्व है। એમણે સાહિત્યકારોને ટકોર કરતા કહ્યું કે આ ખાસ કહીશું કારણ કે આમાં મોટાભાગના સાહિત્યકારો છે, એટલે એક જ મુદ્દો છે અને વાઢેર સાહેબે કાલે દોહરાયો હતો.
आप अपने साहित्य सर्जन द्वारा उदात्त जीवन मूल्यों और सांस्कृतिक मूल्यों का विकास करें। अपने विचारों को संकुचित या सीमित न रखते हुए उन्हें उदार और उदात्त बनाइए। अपनी वाणी को चार दीवारी में मर्यादित न रखें। गांव-गांव में गहन अंधकार को दूर करने के लिए चारों ओर फैलाइए। आपको भूलना नहीं चाहिए कि हमारे देश में उपेक्षितों का, दलितों का और दीन दुखियों का एक अलग विश्व है। उनके दुख, उनकी व्यथा को समझो और साहित्य द्वारा उनके जीवन को उन्नत बनाने के लिए आप अपनी सर्जन शक्ति को समर्पित कर दीजिए। सच्ची मानवता इसी में है। એમણે અછૂત વર્ગને ઉગારવાની ભીષ્મ પ્રતિજ્ઞા કરેલી અને છેલ્લે એમ કહે છે કે મેરા સમગ્ર જીવન આપકે સમક્ષ ખુલા હૈ. ભારત રત્ન અને સિમ્બોલ ઓફ નોલેજ એવા મહામાનવ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જીવન પર્યંત કચડાયેલા, દબાયેલા, બહિષ્કૃત અને અસ્પૃશ્ય વર્ગોના ઉત્થાન માટે સંઘર્ષરત રહ્યા. એમણે ઊંટ મરે ત્યારે મારવાડ સામું જુએ એવું ના કર્યું, પરંતુ દેશ હિતને અહીંયા ધરી બંધારણ થકી લોકસેવાનો મંત્ર અપનાવ્યો. એમણે માત્ર દલિત સમુદાયનું જ પ્રતિનિધિત્વ કર્યું નથી, પરંતુ સમગ્ર ભારતીય સમાજને સમાન નાગરિક અધિકારો અપાવ્યા છે. એવા મહાન મહામાનવના વિચારોને હિન્દીમાં પુસ્તક રૂપે પ્રગટ કરવા વિશે લેખક કે દો શબ્દ મેં શ્રી Nathubhai Sosa નોંધે છે કે તારીખ 17 માર્ચ 2019ના રોજ ભારતના રાષ્ટ્રપતિ મહોદય શ્રી રામનાથ કોવિંદજી સાથેની મુલાકાત વેળાએ ગુજરાતી રત્નકણિકા પુસ્તક ભેટ ધરેલ. ત્યારે મહોદય શ્રી રામનાથ કોવિંદજીએ ગુજરાતી રત્નકણિકાનો હિન્દીમાં અનુવાદ કરાવવાની ઈચ્છા પ્રગટ કરેલી. એમની પ્રેરણાથી હિન્દી અનુવાદ રત્નકણિકાએ ડોક્ટર ભીમરાવ આંબેડકર કે વિચારો કા ચયન પુસ્તક પ્રાપ્ત થઈ શક્યું છે, એનો હું રાજીપો અનુભવું છું. આવું સમાજ ઉપયોગી ભગીરથ કાર્ય કરવા બદલ હું શ્રી Nathubhai સોસાને દિલથી અભિનંદન પાઠવું છું. અસ્તુ, જય ભીમ, જય ભારત.